રાજકોટમાં માત્ર પિસ્તાલીસ જ મિનિટમાં દોઢ ઇંચ જેટલો કમોસમી વરસાદ વરસતા લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા.
રાજકોટમાં કમોસમી વરસાદથી લોકોને હાલાકી પડી રહી છે, તો કમોસમી વરસાદે મનપાના મોન્સૂન પ્લાનની પોલ ખોલી દીધી છે. પાણી દૂર થતા કાદવ કીચડ પણ ઘરની અંદર આવી ગયા છે. ગવડીવાડ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે લોકોની સ્થિતિ કફોડી બની ગઈ છે. વોકળો તૂટી જતા પાણી નિકાલની ભયંકર સમસ્યા સર્જાઈ છે. તો દિવસભર ઉકળાટ બાદ બપોર પછી રાજકોટ શહેરમાં અચાનક હવામાનનો મિજાજ બદલાયો હતો. શહેરમાં પવન સાથે પિસ્તાલીસ મિનિટ સુધી કમોસમી વરસાદે તોફાની બેટિંગ કરતા દોઢ ઇંચ વરસાદમાં સદર બજારમાં આવેલ ગંજયાર્ડમાં અનેક ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. સદર જાવડ અને બિલવાસના અનેક મકાનોમાં ગંદા પાણી ઘૂસી ગયા હતા, તો પોપટપરા નાળું છલકાઈ ગયું હતું. પિસ્તાલીસ મિનિટ સુધી વરસાદ વરસતા પશ્ચિમ વિસ્તારમાં વરસાદી પાણી સૌથી વધારે ભરાયા હોવાની વાત સામે આવી છે. જ્યારે મોરબી જિલ્લાના ટંકારા તાલુકામાં સમી સાંજે વરસાદ વરસ્યો હતો. ટંકારાની આજુબાજુના ખીજડીયા, લજાઈ, નેસડા, સુરજી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. લૈજા ચોકડી પાસે ભારે વરસાદ સાથે કમોસમી વરસાદ પડ્યો હતો. તો રાજકોટમાં એક કલાકમાં જ ધોધમાર વરસાદ વરસતા સદર બજારમાં વોકળાનું કામ ચાલી રહ્યું હોવાથી પાણીનો નિકાલ ન થતા નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ગયા હતા અને ઘરવખરીને નુકસાન થયું હતું.